તો આજે તમે બધો ફળ ખાધો હશે, પણ જે હું બતાવવા જઈ રહ્યો તમે ફળ નહીં ખાધી. બોલો, કોઈ કેવું કે ગમનભાઈના વિડીયોમાં નવું નવું આવતું જ હોય ને, તો હું આજે નવું બતાવે. બોલો, તમે ફળ નહીં ખાધી હોય? ખાધી છે? ખાધી છે? નહીં ખાધી હોય તો બોલો, કેટલા કેટલાની શરત? ખાધી હોય ને તો કોમેન્ટ કરજો, ના ખાધી હોય ને તો મને કહેજો કે આ શાનું ફળ છે. તમે કોઈ દિવસ જોયું નહીં હોય કદાચ, અને જોયું હોય તો કહેજો, વાંધો નહીં હો. આ શું છે? જોયું છે? આ છે ગુલાબ જાંબુ. મેં પહેલી વાર જોઈ છે હો. તમે કદાચ સિટીના હશો તો ખાધી હોય, બાકી અમારા ગામડાના માણસો બિચારા જોયું નહીં ભાઈ. પણ આ જુઓ, ગુલાબ જાંબુ છે. ગુલાબ જાંબુનું ઝાડ આપણને મળી ગયું છે અને આવી ગયા છે અહીંયા આપણે સુપર તો છે ને. બાકી તો બીજું પણ તમને બતાવીએ. ચલો, આખું ઝાડ છે, જુઓ, આ ગુલાબ જાંબુનું ઝાડ છે આખું. અને આપણે આવી ગયા છે અહીંયા. આ મળી ગયું. તો જુઓ, તો ખાવું છે? તોડ લો.
有人，
અરે તોડ લો. અરે ના તોડાય યાર. અરે યાર, આપણે કોકે વિડીયો બનાવી દીધેલા કે તોડવાનું ના હોય. આ તો તમને બતાડી કે તમે ના ખાધી હોય ને તો મને કહો. તો જો અહીંયા ગુલાબજાંબુનું ઝાડ છે, તમારા ઘરે વાયેલું હોય કે તમે કંઈક જોયું હોય તો મને કોમેન્ટ કરજો કે આગળ છે. બરાબર, આપણે જોઈ લીધું છે. બરાબર, તો તોડ લો, તોડ લો. ના તોડાય, તોડા તો યાર, કોઈક આપણો વિડીયો બનાવે તો થોડું તોડવાનું વાત કરો.
有人。
<laughs> તો જોઈ લીધું ને, તો તમને બતાડ્યું. જુઓ, સફરજનનું પણ ઝાડ બતાડ્યું, પછી જોંફળીનું બતાડ્યું, પછી સીતાફળ બતાડ્યું અને કેરીનું પણ બતાડ્યું. તો વિડીયો બની રહેજો, હજી પણ બધું ઘણું બધું બતાવવાનું છે. અને બીજું પણ બધું જોવું હોય ને, આખો વિડીયો જોવો હોય ને, તમે યુટ્યુબમાં જાઓ અને યુટ્યુબમાં ગમન લાડોલ બ્લોગમાં જજો. આ આખા વિડીયો છે કેવા, બરાબર, આખા બધા ઝાડોના એક એટલું ઝેર ઝાડ આપણે અંદર વિઝિટ કરેલી છે. તો તમે યુટ્યુબમાં જઈને વિડીયો જોઈ લો. જય માતાજી.